તાલુકો કયો? ખેડા જ લાગે?
ખેડા.
તાલુકો, જિલ્લો બે.
કે લાઈવ થશે, લોકો નેટ તો પકડાય.
જી સર, ખાન ખનીજ વિભાગે એક કાર્યવાહી કરી છે. શું હતી સમગ્ર બાબત અને કેટલા ટાઈમથી ત્યાં આગળ આ બ્રિજ હતો તે કાર્યરત હતો?
સૌથી પહેલાં કે હું આપને જણાવવા માંગુ છું કે તાલુકા સ્વાગત કાર્યક્રમ જે માનનીય મુખ્યમંત્રીશ્રીના નેજા હેઠળ એક કાર્યક્રમ યોજાય છે કે તાલુકામાંથી કોઈ પણ વ્યક્તિ એમની ફરિયાદ લઈને જન કલ્યાણના પ્રશ્નો લઈને આવે છે અને એસડીએમ કક્ષાએ એનું નિરાકરણ થાય છે. આ તાલુકા સ્વાગતમાં સરપંચ શ્રી રડુ તરફથી અરજી કરવામાં આવી હતી કે ત્યાં અમુક સમય પહેલાં એમની જાણ બહાર વાત્રક નદીમાં એક હંગામી બ્રિજ કોઈએ બાંધી આપ્યું હતું અને એમાં એને આશંકા હતી કે ત્યાં માઇનિંગ પ્રવૃત્તિ મોટા પાયે થવાનું આયોજન હતું. જ્યારે તાલુકા સ્વાગતમાં પ્રશ્ન આવ્યા ત્યારે મામલતદારની ટીમ ફ્લાઇંગ સ્ક્વોડ સાથે ત્યાં પહોંચી અને તપાસ કરતાં માલુમ પડ્યું કે ત્યાં એક ખૂબ મોટો આયોજન એને બ્રિજ તરીકે કર્યું છે. ત્યારે અમારી ટીમે બે કલાકની અંદર આ બ્રિજને ધ્વસ્ત કર્યા અને જે લોકો એના પાછળ છે હવે અમે એની તપાસ કરી રહ્યા છે, કારણ કે એ કુદરતી વહેણને રોકવાનું થાય અને ગવર્મેન્ટના જે ખનન કરીને ગવર્મેન્ટને નુકસાન પહોંચાડવાનું જે કૃત્ય છે એને આપણે છોડવામાં નહીં આવશે. એની ઊંડાણપૂર્વક તપાસ હશે અને જો કોઈ વ્યક્તિ એના જવાબદાર હશે અમે એના ઉપર ગંભીર પગલાં લેવાના છે.
હવે સાહેબ, જ્યાં નજીકમાં ખનન પણ કરવામાં આવ્યું છે, કેટલું ખનન કરવામાં આવ્યું છે અને પ્રાથમિક ધોરણે બ્રિજ કેટલા ટાઈમથી કાર્યરત હતો એવું લાગે?
અત્યારે બ્રિજ બહુ સમય પહેલાં કાર્યરત નહીં, એને અત્યારે તપાસ હેઠળ છે. પર આ કહી શકીએ કે જ્યારે ફરિયાદ કરવામાં આવી ત્યારે ગામ લોકો માટે પણ એક અચંબો હતો કે સરપંચશ્રી આ કહેતા હતા કે એમની જાણ બહાર ગામમાં જ એ નદી ઉપર બ્રિજ બાંધ્યા. તો આપણે આ માની શકીએ કે બહુ વધારે સમય નહીં થયા હશે, પર એનું આયોજન છે એ ખરેખર એક મેલાફાઇડ ઇન્ટેન્શનથી આ ઊભા કરવામાં આવ્યા છે અને મોટી ગવર્મેન્ટની નુકસાની કરવા માટે આયોજન હતું.
સાહેબ, કેટલું ખનન આજુબાજુ કોઈ જગ્યાએ ખનન કરવા?
એ અમારી ટીમ ત્યાં ગઈ છે, એને સર્વે કર્યું છે અને અત્યારે આ પ્રારંભિક ધોરણ જે ખનનની વાલી જગ્યા છે ત્યાં એને તપાસ કરી તો ખનનની શરૂઆત થઈ હતી. બહુ મોટો ડેમેજ નથી, તેમ છતાં આપણે માની શકીએ કે કરીબ છસો સાતસો મેટ્રિક ટન અથવા એના આજુબાજુ એનાથી વધારે એ ખનનની ત્યાં શક્યતા થઈ.